નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો પંચોતેરથી પાંત્રીસો છત્રીસ રૂપિયા, સિંગદાણા બારસોથી ચૌદસો સાડત્રીસ રૂપિયા, કલોજી બત્રીસો પચાસથી ચાર હજાર સાઠ રૂપિયા, રાયડો અગિયારસો વીસથી બારસો પચાસ રૂપિયા, એરંડા બારસો ચોસઠથી બારસો અઠ્યોતેર રૂપિયા, ચણા નવસો પચીસથી અગિયારસો પાંચ રૂપિયા, રજકા બીજ છ હજારથી આઠ હજાર બસો રૂપિયા, મેથી આઠસોથી તેરસો રૂપિયા, અડદ અગિયારસો એંશીથી પંદરસો ઓગણસાઠ રૂપિયા, મગ અગિયારસો પચાસથી અઢારસો સિત્તેર રૂપિયા, ઈસબગુલ અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચોતેર રૂપિયા, તુવેર નવસો એંશીથી બારસો ત્રેપન રૂપિયા, ધાણા તેરસો પંચાવનથી ચૌદસો સત્યોતેર રૂપિયા, અજમો એક હજાર એંશીથી પંદરસો ચાલીસ રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો સત્યાવીસ રૂપિયા, જુવાર છસો પચાસથી આઠસો ચાલીસ રૂપિયા, લસણ ચારસોથી આઠસો રૂપિયા, વરિયાળી એક હજાર પિસ્તાલીસથી સોળસો પાંચ રૂપિયા, તલ કાળા પચીસો ચોપનથી ચાર હજાર પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસો વીસથી ઓગણીસો અડસઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બાવીસથી છસો ચાલીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો એકવીસથી પાંચસો છેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસોથી બારસો ચુમ્માલીસ રૂપિયા, મગફળી નવસો ત્રીસથી એક હજાર એંસી રૂપિયા, કપાસ બારસો એંશીથી પંદરસો પંચોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.